Una તાલુકાના નવાબંદર ગામે આઠ ખલાસીઓ સાથેની બોટ પવનની થપાટ લાગતે ડૂબી જતા, જેમાં અન્ય બોટના માછીમારો દ્વારા તે માછીમારોનું રેસ્ક્યુ કરતા જે ખલાસીઓનું આબાદ બચાવ થયો. તાલુકાના નવાબંદર ગામે આઠ ખલાસીઓ સાથેની બોટ ફિશિંગ કરવા ગઈ હતી. ફિશિંગ કરવા જતા ત્યાં અચાનક પવનની થપાટ લાગતા જે આઠ અચાનક તે બોટ ડૂબવા લાગી અને ડૂબવા લાગતા તેમાં આઠ ખલાસીઓએ રાડે રાડ પાડતા, ચીખમચીખ કરતા, ત્યારે બાજુમાં બોટની જે ફિશિંગ કરતી હતી તે બોટ તરત જ ત્યાં પહોંચી અને જેનો આઠ ખલાસીઓનો તેઓ રેસ્ક્યુ કરી અને તેનો આબાદ બચાવ કરવામાં આવ્યો. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.